દિવાળીનો પર્વ ધામધૂમથી તો પૂરો થઈ ગયો છે, પણ ત્યારબાદ તરત જ સિંગતેલમાં જે છે એક જ દિવસમાં પંદરથી વીસ રૂપિયાનો ડબ્બે વધારો આવ્યો છે. ત્યારે આપણી સાથે ભાવેશ એજન્સીના માલિક ભાવેશભાઈ જોડાયા છે. ભાવેશભાઈ, આ જે તેલ બજાર જે વધી છે તેનું મુખ્ય કારણ શું?
ખાદ્ય તેલમાં જોવા જઈએ તો સિંગતેલના દિવાળી પછી પંદરથી પચીસ રૂપિયા જેવો બ્રાન્ડ પ્રમાણે અલગ અલગ ભાવ વધારો આવેલો છે અને મુખ્યત્વે જોવા જઈએ તો સિંગતેલનો ખાસ ભાવ વધારો દશેરાથી દિવાળીની વચ્ચે આવેલો છે. દશેરાથી દિવાળીની વચ્ચે ખાદ્ય તેલની અંદર સિંગતેલમાં સો રૂપિયા જેવો ભાવ વધારો આવેલો હતો અને ત્યારબાદ દિવાળીના મુહૂર્તની અંદર નીચા ભાવમાં વેપાર થયેલો હતો, પણ ત્યાર પછી ફરીથી સિંગતેલની અંદરથી પંદરથી વીસ રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. સિંગતેલના ડબ્બાનો ભાવ અત્યારે જોવા જઈએ તો બ્રાન્ડેડ ખાદ્ય તેલનો ભાવ ત્રેવીસો એંસી રૂપિયાથી લઈને ચોવીસો ત્રીસ રૂપિયા પંદર કિલો નવા ડબ્બાનો ભાવ ટ્રેડ કરી રહ્યો છે.
આગામી દિવસોમાં હવે તેલનો ભાવ કેવો રહેશે તમારા અનુમાન પ્રમાણે?
સિંગતેલની પરિસ્થિતિ આપણે ખાસ કરીને સિંગતેલની જ વાત કરી રહ્યા છે તો સિંગતેલની જ તમને વાત કરી દઉં કે સિંગતેલની પરિસ્થિતિ આ વખતે આગામી સમયમાં ભાવ ઘટી શકે એવી શક્યતાઓ બિલકુલ ઓછી દેખાઈ રહી છે. છેલ્લા પાંચ વર્ષના આપ ડેટા જોશો તો અનુક્રમે બે હજાર એકવીસથી લઈ અને બે હજાર પચીસ દરમિયાન આ વર્ષ જ એવું હતું કે સિંગતેલના ભાવ ચોવીસો રૂપિયા દરમિયાન દિવાળી દરમિયાન મળ્યા હતા. બાકીના બધા સમયની અંદર સિંગતેલના ભાવ અનુક્રમે બે ચોવીસો પચીસ, સાડી સત્યાવીસો, સાડી છવ્વીસો, છવ્વીસો પિચોતેર અને આ વર્ષે ચોવીસો ત્રેવીસો એંશીથી લઈને ચોવીસો રૂપિયા સુધીમાં સિંગતેલનો ડબ્બો નવો ડબ્બો પંદર કિલોનો મળી રહ્યો છે. એટલે આગામી સમયની અંદર સિંગતેલનો ભાવ ઘટી જાય એવી શક્યતાઓ ઓછી છે. અત્યારે સિંગતેલમાં પંદરથી વીસ રૂપિયાનો ભાવ વધારો થવાનું મુખ્ય કારણ અત્યારે મગફળીની આવક એકદમ ઓછી છે અને આ ઉપરાંત મોટાભાગની મિલો હજી માણસો અથવા તો સ્ટાફ ન આવવાને કારણે અત્યારે ઘણી બધી ઓઇલ મિલો બંધ છે. અને આ ઉપરાંત જે આપણે ખાવા માટે જે સિંગતેલ સારી ક્વોલિટીનું સિંગતેલ આપણે બનાવી રહ્યા છીએ, વરસાદ પડેલો હોવાને કારણે થોડો મગફળીની અંદર પણ બગાડ થયો છે, એટલે એ મગફળીની સિઝન પંદર દિવસ લેટ છે. એટલે પંદર દિવસ સુધી સિંગતેલની અંદર ખાસ કરીને સારી ક્વોલિટીના સિંગતેલમાં તાત્કાલિક ભાવ ઘટી જાય એવી શક્યતા ઓછી છે. હા, પણ એટલું ચોક્કસ કહીશ કે આ ભાવની અંદર સિંગતેલમાં ઝડપથી તેજી આવી જાય એવી શક્યતાઓ પણ તાત્કાલિક દેખાતી નથી.
બીજી તરફ વાત કરીએ, ખેડૂતોને નુકસાન થયું છે મગફળીમાં, હવે જે રેઇન ડેમેજ થઈ ગયો છે દાણો, તેનાથી હવે જે સિંગતેલનો ભાવ છે તે તેમાં વધારો આવશે?
સિંગતેલની અંદર ભાવ ઘટાડો થવાની શક્યતાઓ શૂન્ય છે. ભાવ વધારો કેવો આવે છે એ પરિસ્થિતિ ગ્લોબલ માર્કેટ ઉપર હોય છે. આપણે ત્યાંથી મગફળી જે અથવા તો સિંગદાણા એક્સપોર્ટ થતા હોય છે, તેલ પણ એક્સપોર્ટ થતું હોય છે સારા એવા પ્રમાણમાં, એની એક્સપોર્ટની પરિસ્થિતિ કેવી છે એ પણ ખાસ કરીને જોવાનું હોય છે. આ ઉપરાંત જે ડેમેજ મગફળી છે એની ક્વોલિટી પિલાણમાં આવે છે તો પિલાણમાં આપણે ખાવા માટે જે ખાદ્ય તેલ યુઝ કરીએ છીએ એ ક્વોલિટીની મગફળી આવે છે કે નહીં એ બધી પરિસ્થિતિ હજી આગામી પંદર દિવસ પછી ખ્યાલ આવશે. એટલે એને લઈને વાત કરવી અત્યારે થોડી વધુ પડતી ગણાય.
બીજી તરફ વાત કરીએ, અત્યારે લોકો બારે મહિનાનું દિવાળી પછી તરત જ ખાદ્ય તેલ ભરતા હોય છે, તો હવે ઘરાકીનો માહોલ કેવો રહેશે અને તેને લઈને શું કહેશો તમે?
હા, અત્યારનું જે સિંગતેલ આવી રહ્યું છે એ બારમાસી ભરવા માટેનું સિંગતેલ આવી રહ્યું નથી.
મગફળી જનરલી જીવીસ મગફળીનું આપણે ખાદ્ય તેલની અંદર મોટાભાગના મિલર્સ જે સારી ક્વોલિટીનું બ્રાન્ડેડ ખાદ્ય તેલ ભરતા હોય છે એ જીવીસ મગફળીનું અને સારા ઓલિકનું તેલ અને ઓછા એફએફએવાળું તેલ ભરતા હોય છે. એટલે એ તેલની અંદર અત્યારે આગામી સમય પંદર નવેમ્બર પછી એ મગફળીની સારા એવા પ્રમાણમાં આવક થઈ શકશે અને એ ત્યારબાદ આપણને સારી ક્વોલિટીનું તેલ, સારી ઠંડક પડતા અને મગફળી એકદમ સુકાઈ જતા સારી ક્વોલિટીનું તેલ ત્યારબાદ જ મળી શકશે એવું દેખાઈ રહ્યું છે.
ખેડૂતને જે નુકસાની થઈ છે તેને લઈને ભાવ જે વધારો થયો, બરોબર છે, હવે આપનું અનુમાન કેવું રહેશે? અને બીજી તરફ વાત કરીએ, લોકોને ખરીદી કરતી વખતે શું શું વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ?
ખેડૂતોને જે નુકસાન થયું છે એને કારણે મગફળીમાં ચોક્કસ પ્રમાણે જે આપણે ધારણા હતી કે મગફળીનું ઉત્પાદન આટલું થશે આટલું થશે, એની અંદર ચોક્કસ પ્રમાણે બેથી પાંચ ટકા અથવા તો બે વખત નોરતા દરમિયાન પણ વરસાદ હતો, એટલે દશેરા અને નોરતા અને દિવાળી દરમિયાન બે વર્ષ બે સિઝનમાં વરસાદ પડેલ હોવાને કારણે દસ ટકા જેવો મગફળીમાં બગાડ થયેલો છે. એટલે એટલું ઉત્પાદન સો ટકા ઓછું આવશે અને એને કારણે જે ભાવ અતિશય ઘટી જવાની શક્યતાઓ દેખાઈ રહી હતી હતી મગફળીમાં, એવી શક્યતાઓ ઘટી ગઈ છે અને મગફળીના ભાવ પણ અત્યારે મોટા મોટા ભાગે નીચે આવશે નહીં અને સિંગતેલના ભાવ પણ આનાથી નીચે આવી શકે એવી શક્યતાઓ આગામી સમયમાં ઓછી દેખાઈ રહી છે.
ટૂંક જ સમયમાં એક જ દિવસમાં રૂપિયા પંદરથી વીસ રૂપિયાનો ડબ્બે વધારો સિંગતેલમાં થઈ ચૂક્યો છે. બીજી તરફ હવે આગળ જે છે તે કોઈ પણ ભાવ ઘટાડો જે છે તેવું અનુમાન લાગતું નથી, ભાવેશભાઈ તેવું કહ્યું છે. કેમેરા પર્સન હર્ષ સિંજુવાયા સાથે ધનંજય સોનેચા, Abtak channel, Rajkot.